જય હિન્દ મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ અહીંયા કને રાજકોટ આજી ડેમ, અને અહીંયા કને જે મહાદેવનું મંદિર છે ત્યાં કને ભવ્ય ગૌશાળા છે અને તમે જોઈ શકો છો કઈ રીતે ગાયોની સેવા પણ સરસ થઈ રહી છે.
આ સોન કપિલા છે મહારાજ.
હે?
આ આ સોન કપિલા.
અચ્છા, સોન કપિલા હે?
હા.
વાહ.
સોન કપિલા ઘર પર આખી પીરી હોય આમ.
અચ્છા.
તો આ સિંગ કારા કાન પીરા બધું પીરું જ હોય આમ.
જો શિંગડા શિંગડા બધા એમ
હા હા, સોન કપિલા ગાય.
પંખા પંખા ભલે વ્યવસ્થા, મચ્છર બચ્છર કાંઈ નથી હો, રેડી બધું, ચોખ્ખાઈ ચોખ્ખાઈ બહુ એમ.
કાંઈ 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 ઘટે. અટાણ ચોમાસામાં તમને કોઈ ફદક હોય.
કેટલી ગાયો હે?
બધું નાના મોટા બાવીસ ત્રેવીસ છે.
અચ્છા, સરસ.
આ ગતિ હરીભાઈ ગીર ગતિ ફરી જાય છે અને ઉથલો મારી જાય છે.
હમ.
આનું અમારે એક વાછડું જાય છે તો આવતું નથી. વાછડો આવ્યો ગાડીઓ થઈ ગયો, એક આની વાછડી દઈ દે ને તો પછી
હા,
તો મજા આવી.
ખબર જો કાંઈ પાછી થઈ રહી બે ત્રણ મહિના, બે બે મહિને કીધું ઉથલો મારી જાય ત્રણ મહિને.
પ્યોર ગીર છે.
ઓલા ગીરો હરી ગયો કાંઈ ઘટે.
અને આ જે આ હાંડ છે, અરે આ બુલ, આ હાંડ છે, આ ગીરનો હે?
હે હા, આ ગીર નથી, આ ઓલો
હા,
અધબેરો છે.
આ જ
અચ્છા,
આ ગીર છે. હા, હજી એક ગીર છે ને,
હા હા,
આ મોટી રે જો ઈ ગીર છે ભાઈ.
આ ગીર રહ્યો.
મોટી આ ગીર.
આ રહ્યો ગીર જો.
બરાબર. અચ્છા, એ ગીર છે.
આ ઈ ગીર.
આ ગીર, આને ગીર કહેવામાં આવે છે.
આને ગીર કહેવાય.
પોઈન્ટ પોઈન્ટ હોય ને, કાન લાંબા હોય,
કાન લાંબા મોટા,
હા,
શિંગડા લાંબા હોય,
માથો મોટો,
બરાબર.
આ તો મોટું હોય.
એને ગીર કહેવાય. એને ગીર કહેવાય.